ઝાલોદ વિશ્વકર્મા જયંતિ નિમિત્તે પંચાલ સમાજ દ્વારા ત્રિદિવસીય પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. બાળ રમતોત્સવ, આનંદ મેળો, સાંસ્કૃતિક પ્રોગ્રામ તેમજ શોભાયાત્રા જેવા કાર્યક્રમો કરવામાં આવ્યા. વિશ્વકર્મા ભગવાનનો કેસર દૂધથી અભિષેક કરવામાં આવ્યો. ઝાલોદ નગરના પંચાલ સમાજ દ્વારા વિશ્વકર્મા જયંતિ નિમિત્તે ત્રિદિવસીય પ્રોગ્રામનું આયોજન કરી આ ઉત્સવ હર્ષોલ્લાસ સાથે ઉજવાયો. તારીખ આઠ બે બે હજાર પચીસ શનિવારના રોજ પંચાલ સમાજની મહિલા મંડળની બહેનો દ્વારા બાળ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં પંચાલ સમાજના બાળકો ઉમંગભેર ભાગ લીધો તેમજ રમતોત્સવનો આનંદ લીધો. તારીખ નવ બે બે હજાર પચીસના રોજ સમાજના વિશ્વકર્મા મંદિરે આનંદ મેળો, સિંગલ તેમજ ગ્રુપ ડાન્સ, નાટક જેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ નૃત્યમાં બાળકો દ્વારા ધર્મ આધારિત ભગવાનની વિવિધ છબીના દર્શન થાય તેવા સુંદર નૃત્ય કર્યા. આજનો સમાજ ધાર્મિક પ્રવૃત્તિ તરફ પાછળ જઈ રહેલ છે, તેવામાં બાળકો દ્વારા આવા સુંદર નૃત્યએ સમાજમાં સુંદર છાપ છોડી હતી. તારીખ દસ બે બે હજાર પચીસ મહાસુદ તેરસના રોજ સવારે વિશ્વકર્મા ભગવાનનો કેસર દૂધથી અભિષેક કરવામાં આવ્યો. ભગવાન વિશ્વકર્માનો શણગાર ખૂબ જ મનમોહક તેમજ આકર્ષક લાગતો હતો. ત્યારબાદ ભગવાન વિશ્વકર્માની વિશેષ પૂજા હવન કરવામાં આવ્યો અને ભગવાન વિશ્વકર્માના મંદિરે ધ્વજારોહણ કરવામાં આવી. બપોરે સમાજ દ્વારા વિશ્વકર્મા મંદિરેથી નગરમાં વિશ્વકર્મા ભગવાનની શોભાયાત્રા યોજવામાં આવી હતી. આ શોભાયાત્રા નગરના અલગ અલગ રાજમાર્ગો પર ફરી હતી. ભજન અને રાસ ગરબાની રમઝટ સાથે ભક્તિમય વાતાવરણની વચ્ચે શોભાયાત્રા કાઢવામાં આવી. શોભાયાત્રામાં પંચાલ સમાજના સૌ વર્ગના લોકો મોટા પ્રમાણમાં જોડાતા સમાજની એકજૂટતાનું ઉત્તમ ઉદાહરણ નગરમાં જોવા મળ્યું. શોભાયાત્રાના સમાપન પછી વિદ્યાર્થી પ્રોત્સાહન યોજના અંતર્ગત સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. ઇનામ વિતરણ તેમજ ભગવાન વિશ્વકર્માની મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વકર્મા તેરસ નિમિત્તે ઝાલોદ નગર તેમજ આજુબાજુના વિસ્તારના પંચાલ સમાજના લોકો મોટા પ્રમાણમાં જોડાઈ સમગ્ર પ્રોગ્રામને સફળ બનાવ્યો. આજના દિવસે પંચાલ સમાજ દ્વારા વ્યાપાર રોજગાર બંધ રાખી સૌ લોકો આ ઉત્સવમાં જોડાઈ સમાજની એકતાનો પરિચય આપ્યો. અંદાજે સોથી વધુ લોકો આજના દિવસે પંચાલ સમાજના લોકો અહીંયા આવેલ. આ સમગ્ર આયોજન વિશ્વકર્મા મંદિર કારોબારી સમિતિ, પંચાલ યુવક મંડળ, પંચાલ મહિલા મંડળ દ્વારા કરવામાં આવેલ હતું. રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ.
श्री विश्वकर्मा भगवान की जय। आज परम हर्ष का विषय है कि आज विश्वकर्मा जयंती के उपलक्ष्य में यहाँ पर बहुत ही धार्मिक हर्षोल्लास के साथ में कार्यक्रम हो रहे हैं। विगत तीन दिनों से यहाँ पर झालोद में सबसे पहले लड़कों का खेल का कार्यक्रम हुआ, जिसमें विभिन्न प्रकार के खेल दौड़े वगैरह आयोजित की गई। दूसरे दिन सांस्कृतिक कार्यक्रम आयोजित आयोजित किए गए और आज तीसरे दिन जो है वो हवन पूजन का कार्यक्रम किया गया और हवन पूजन के बाद में आहुतियाँ दी गई, विश्वकर्मा का आहुतियाँ दी गई और महाप्रसाद का जो है वो आयोजन रखा गया। यहाँ पर दूर दराज से लोग इस विश्वकर्मा जयंती पर आते हैं, यहाँ पर अपनी मन्नत मांगते हैं और अपनी मन्नतें निश्चित रूप से उनकी पूरी होती है। और यहाँ पर जो वो श्रीफल का तोरण बांध करके या मिठाई का भोग चढ़ा करके जो है वो अपनी बाधा पूरी करते हैं। और मैं चाहता हूँ कि भगवान विश्वकर्मा सभी लोगों की, पंचाल समाज की या अन्य समाज के जो भी लोग यहाँ पर आते हैं, उनकी सभी मनोकामना पूर्ण होती है। यहाँ पर तीन दिन तक झालोद के इस विश्वकर्मा मंदिर में बहुत ही सुंदर तरीके से कार्यक्रम आयोजित होते हैं। पंचाल समाज के युवा, बालक, वृद्ध, महिला सभी का जो है वो योगदान बढ़ चढ़ के रहता है। चाहे वो आबाद हो, बालक हो, पुरुष हो, सभी अपनी शक्ति के अनुसार बढ़ चढ़ के आर्थिक, शारीरिक और मानसिक सभी रूपों से जो वो सहयोग देते हैं। और इन्हीं के सहयोग से आज हम देख रहे हैं कि ये विश्वकर्मा का मंदिर एक वट वृक्ष का रूप ले रहा है और चारों तरफ उसकी यश और कीर्ति प्रतिष्ठा चारों तरफ से बढ़ गई है। राजस्थान से ही लोग आ रहे हैं, मध्य प्रदेश से भी लोग आ रहे हैं और यहाँ तक कि महाराष्ट्र से भी लोग जो पर आते हैं और अपनी मन्नतें पूरी करते हैं। और अंत में मैं भगवान विश्वकर्मा से यही प्रार्थना करूंगा कि यहाँ भी जो भी लोग आते हैं उनकी मनोकामना पूर्ण हो, सुख समृद्धि हो, आयुष कीर्ति यश बल प्रदान करे। बोलो श्री विश्वकर्मा भगवान की जय।
आपका नाम?
नारायण लाल पंड्या।
બે હજાર સત્યોતેરના રોજથી શ્રી વિશ્વકર્મા મંદિર આજ રોજ અડતાલીસમાં વર્ષમાં પ્રવેશ થાય છે. અહીંથી ધામધૂમથી બધા પ્રોગ્રામો થાય છે અને ગામના દરેક અમારા સમાજના દરેક ઉત્સાહ અને ઉમંગથી આ પ્રોગ્રામમાં ખૂબ આનંદથી આ પ્રોગ્રામ કરે છે. અને વર્ષો સુધી કોઈ દાડો અમારે આ કોઈ આ પ્રોગ્રામ કર્યા પછી અમારી સમાજની અંદર બધાની પ્રગતિ જ થઈ છે. કોઈ અગતિ કે કોઈ વસ્તુનું કોઈ અમારે કોઈ આજ સુધી અમારા સમાજમાં કોઈ એવો બનાવ બનતો બી નથી અને એવી ઈષ્ટદેવની આરાધના બી છે. અને ઓગણીસો સત્યોતેરથી આજ મારા અંદાજે અડતાલીસ વર્ષ પછી પચાસ વર્ષ બીનું આયોજન બધા અમારા સમિતિ દ્વારા, મહિલા મંડળ, યુવક મંડળ તથા સમિતિના સર્વે અમારા સાથે રહી અને આ પચાસમું વર્ષ ધામધૂમ અને ધડાકા સાથે એક મોટું આયોજન કરશે એવી અમારી આ ભાવના બી છે. અને આ જે પ્રોગ્રામ થયો છે, ચાલુ થયો છે, એ આઠ નવ દસથી પ્રોગ્રામ ચાલે છે. આઠ તારીખે મહિલા મંડળ દ્વારા આજે છોકરાઓને રમતગમતમાં પ્રોગ્રામ રાખેલા, એનામાં બી આજે એ લોકોએ બધું આનંદથી એમને બધા ઉત્સાહથી આ બધા પ્રોગ્રામમાં લાભ લીધો છોકરાઓએ. એમનું આયોજનને આજે જે ઇનામમાં આવશે એનું વિતરણ બી થશે. ગઈકાલે યુવક મંડળ દ્વારા યુવક મંડળ દ્વારા જે પ્રોગ્રામ કરવામાં આવ્યો એ બધા જે સાંસ્કૃતિક જે લોકનૃત્ય જે છોકરાઓ જે નૃત્ય કર્યા છે, જે શિવજીના છે, અમુક માતાજીના છે, એ બી ઘણા ખૂબ અતિ પ્રિય હતા અને આપણા ધર્મ પર વળવા માટેના આ પ્રોગ્રામ સારા લાગ્યા બધાને. અને એના બી આયોજનમાં જે બધા સાંજે આઠ નવ કલાકે બધા લોકો અમારા દ્વારા આજે આજે એમને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ કે પ્રતિષ્ઠિત નાગરિકો અને એ દ્વારા બધાને આજે ઇનામ વિતરણ થશે. અને આજ રોજ શોભાયાત્રા દસ કલાકે નીકળશે. દસ કલાકે આપણે પ્રોગ્રામ ચાલુ છે અમારો હવનનો અને બે વાગે આ પ્રોગ્રામ પત્યો છે. એના પછી ગામમાં નગરમાં ઢોલ નગારા સાથે આયોજન આ યુવક મંડળ દ્વારા, મહિલા મંડળ દ્વારા અને સમિતિ દ્વારા આ આયોજન ખૂબ ખૂબ ચાલુ રહ્યું છે. અને સાંજનો પ્રોગ્રામમાં જમણ થઈ અને આ પ્રોગ્રામ પૂર્ણાહુતિ લેશે. બોલો વિશ્વકર્મા ભગવાન કી જય.
જય રસ્તો.
ઝાલોદની.